હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું દૂધીનો હાંડવો. તો ચાલો બનાવીએ. દૂધીનો હાંડવો બનાવવા માટે અહીં મેં બે વાટકી ચોખા લીધા છે. એ પેલી કણકી બજારમાં મળે છે એ મેં લીધી છે અને એક વાટકી ચણાની દાળ લીધી છે. હવે આપણે આ કુલ ટોટલ ત્રણ વાટકી થઈ છે. એને આપણે ઘરઘંટી તમે જોડે હોય તો એને આપણે કરકરો લોટ એનો દળી લેવાનો છે. જો ના હોય તો બજારમાં અવેલેબલ હોય છે તો એ લોટ તમે લાવી શકો છો. મેં આ જોઈ શકો છો એકદમ કરકરો લોટ દળી લીધો છે હાંડવાનો. આ આ રીતે બહુ એકદમ ઝીણો નથી કરવાનો. હવે એમાં હું છાશ ઉમેરીશ. અહીં મેં એક લોટા જેટલી છાશ લીધી છે, હું અંદર એડ કરીશ અને બધું મિક્સ કરી દઈશું. જો આમાં તમને થોડું મિશ્રણ જાડું લાગે તો તમે પાણી પણ એડ કરી શકો છો. જો આ જાડું જાડું મિશ્રણ છે તો હું અંદર થોડું પાણી પણ એડ કરીશ, કાં તો છાશ હોય તો છાશ એડ કરી શકો છો. તો આપણે આવી રીતના આવું મિશ્રણ તૈયાર કરવાનું છે, તમે જોઈ શકો છો. તો હવે આને ઢાંકીને ત્રણથી ચાર કલાક માટે આપણે આથો આવવા દઈશું. હવે ત્રણથી ચાર કલાક થઈ ગયા છે. તો આપણે એક અઢીસો ગ્રામ જેટલી મેં દૂધી લીધી છે, એને સારી રીતે ધોઈને એને છીણી લઈશું. આપણે પહેલાં તો એને આપણે છોડિયા કાઢી લઈશું, એની છાલ લઈ લઈશું. ત્યારબાદ જે મીડિયમ સાઇઝની છીણી આવે છે એમાં આપણે આને છીણી લઈશું. વાગે નહીં એનું ખાસ ધ્યાન રાખજો તમે. તો આપણી આ દૂધી સરસ છીણાઈ ગઈ છે. હવે એને આપણે જે પેલું મિશ્રણ તૈયાર કર્યું હતું એમાં એડ કરી દઈશું. આપણો આથો સરસ આવી ગયો છે અંદર. હવે આપણે આ જે દૂધી છીણી હતી એ અંદર એડ કરી લઈશું. હવે એને આપણે બરાબર મિક્સ કરી દઈશું. દૂધીનો હાંડવો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમારા છોકરા દૂધી ન ખાતા હોય તો એને આવી રીતના હાંડવો તમે બનાવી આપી શકો છો. અહીં મેં ચારથી પાંચ લીલા મરચાં અને આઠથી દસ લસણની કળી લીધી છે. એને મેં ખાંડણીમાં ખાંડીને લઈ લીધા છે. જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અહીં મેં સ્વાદ મુજબ મીઠું એડ કર્યું છે અને બે ચમચી ખાંડ એડ કરી છે. ત્યારબાદ અહીં એક ચમચી જેટલો અજમો, જે ખાવામાં પચવામાં હલકો પડે છે, અને એક ચમચી જેટલી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી સફેદ તલ લીધા છે. હવે આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે.
તો આપણું આ હાંડવાનું ખીરું તૈયાર થઈ ગયું છે. આના તમે નાના નાના વડા પણ ઉતારી શકો છો તેલ ગરમ કરીને, એ પણ ખૂબ જ સરસ લાગે છે. હું તો સાતમ, શીતળા સાતમ કે એવું હોય ત્યારે આ લોટના હું વડા પણ બનાવું છું. હવે આવું એક હાંડવાનું કુકર આવે છે, જો તમારી જોડે અવેલેબલ હોય તો આવી રીતના આવે છે તે લેવાનું છે. એની અંદર તેલ એડ કરી અને તેલને આખા વાસણમાં બરાબર ચોપડી દેવાનું છે. આવી રીતના સારી રીતે બધે કોટિંગ કરી દેવાનું છે તેલનું, જેથી આપણે અંદર જ્યારે હાંડવો ઉમેરશું તો એ આજુબાજુ ચોંટી ન જાય અને આસાનીથી નીકળી શકે. હવે આ તેલ લગાવ્યા બાદ ઘઉંનો જે ઝીણો લોટ આવે છે એ થોડો લેવાનો છે અને જે આપણે તેલનું કોટિંગ કર્યું હતું ત્યાં આજુબાજુ આપણે નાખી દેવાનો છે. અને આમ આ રીતે તમે જોઈ શકો છો, હું વિડીયોમાં આવી રીતના ગોલ ગોલ ફેરવીને કુકરમાં એ લોટને તેલ તેલ જ્યાં ચોપડ્યું હતું ત્યાં બધે આવી રીતના એનું કોટિંગ કરી લેવાનું છે. આ પ્રોસેસ ખૂબ જ અગત્યની છે, આ તમારે ચોક્કસ કરવાની છે, જેથી આપણો હાંડવો નીચે ચોંટશે નહીં અને આસાનીથી નીકળી જશે અને વધારાનો લોટ હોય એ તમારે કાઢી લેવાનો છે. તો તૈયાર છે આપણે આ કુકર. હવે આપણે હાંડવા માટે વઘાર કરશું. તો અહીં બેથી ત્રણ મોટી ચમચી જેટલું તેલ લીધું છે. અહીં તેલને થોડું ગરમ થવા દેવાનું છે. ત્યારબાદ એક ચમચી જેટલી રાઈ એડ કરવાનું છે. રાઈ ફૂટે એટલે અંદર બે લાલ મરચાં સૂકા મેં લીધા છે એ એડ કરશું, મીઠો લીમડા અને બે ચમચી જેટલી હિંગ. હિંગ થોડી વધારે ઉમેરવાની, જેનાથી એની સુગંધ ખૂબ જ સરસ આવશે. બે ચમચી જેટલા સફેદ તલ એડ કર્યા છે મેં. હવે આપણે આ વઘારને આની અંદર એડ કરવાનો છે. તો એ પહેલાં આપણે અહીંયા મીઠા સોડા અડધી ચમચી જેટલા મેં લીધા છે એ એડ કરીને ઉપર એની પર વઘાર એડ કરી દેવાનો છે. વઘાર એડ કર્યા બાદ બધું મિશ્રણને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હલાવીને એક જ સાઈડે આવી રીતના હલાવવાનું છે તમારે. બરાબર મિક્સ કરી દેવાનું છે, જેથી મીઠા સોડા પણ અંદર મિક્સ થઈ જાય અને આપણો હાંડવો સોફ્ટ બને. હવે આ મિશ્રણને આપણે હાંડવાના કુકરમાં એડ કરી દઈશું. ધીરે ધીરે આપણે એડ કરી દેવાનું છે સાચવીને.
હવે આપણે કુકરને આવી રીતના ઉચકીને એને થોડી થપથપાવીને સરખું લેયર કરી દેવાનું છે. ત્યારબાદ અહીં મેં સફેદ તલ લીધા છે, એને ઉપરથી આપણે આમ સ્પ્રિંકલ કરી દેવાના છે, જેથી એનો દેખાવ ખૂબ જ સરસ આવશે અને ખાવામાં પણ બહુ મજા આવશે. જ્યારે આ હાંડવાનું ક્રિસ્પી પડ ઉપર થઈ જશે ત્યારે આ જે તલો છે એનો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તેથી તમે આ તલ તો અચૂકથી જ એડ કરજો. તો આપણે ચારે બાજુ આપણે તલ સરસ એડ કરી શક કરી દીધા છે. હવે એને આપણે ઉપર ઢાંકણું ઢાંકી દઈશું. આ સરસ ફીટ ઢાંકણું ઢાંકી દેવાનું છે. ત્યારબાદ એક રેતીનું આવું એક બીજો એનો ભાગ આવે છે, એની અંદર રેતી આવીને ભરી દેવાની છે અને એની પર થોડું પાણી સ્પ્રિંકલ કરી દેવાનું છે, જેથી રેતી ગરમ થશે અને આપણો હાંડવો સરસ સારી રીતે ચડી જશે. તો પાણી સ્પ્રિંકલ કરી દીધું છે મેં. હવે ગેસ ચાલુ કરીને એની પર આપણે આ મૂકી દેવાનું છે. આ થોડું ગરમ થાય પછી આપણે પેલું હાંડવાનું કુકર મૂકી દઈશું. શરૂઆતમાં તમારે હાઈ ફ્લેમ રાખવાની છે, high high flame to medium રાખવાનું છે. જ્યાં સુધી આપણો હાંડવો ફૂલીને ઉપર ન આવે ત્યાં સુધી એને થોડું હાઈ ફ્લેમ પર રાખવાનું છે. ત્યારબાદ આપણે એને સ્લો કરી દઈશું. તમે જોઈ શકો તો બેથી પાંચ મિનિટ પછી જો આપણો હાંડવો સરસ ફૂલીને ઉપર આવી ગયો છે. હવે આને આપણે મીડિયમ આંચ પર થવા દઈશું. એક કલાક માટે થવા દેવાનું છે આપણે આ હાંડવો મીડિયમ આંચ પર. ફરી ઢાંકીને મીડિયમ આંચ પર આપણે થવા દઈશું. હવે મીડિયમ આંચ પર એક કલાક પછી આપણો હાંડવો તૈયાર થઈ જશે. ત્યારબાદ આપણે એકદમ તરત ખોલવાનો નથી, એને અડધો કલાક રેસ્ટ આપવાનો છે, પછી જ ખોલવાનો છે. તો અહીં મારો હાંડવો તૈયાર થઈ ગયો છે. તો આપણે તબેથાની મદદથી પહેલાં એને આવી રીતના કટ કરવાના છે અને પછી એને કાઢી લેવાના છે. તો તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી દૂધીનો હાંડવો. છે ને, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો એકદમ ટેસ્ટી આપણો હાંડવો તૈયાર.